રાજકોટ જિલ્લાના ઉપલેટા તાલુકાના લાઠ સહકારી મંડળી ખાતે લાઠ સેવા સહકારી મંડળીની છેતાલીસમી વાર્ષિક સાધારણ સભા યોજવામાં આવી રાજકોટ જિલ્લાના ઉપલેટા તાલુકાના લાઠ સહકારી મંડળી ખાતે લાઠ સેવા સહકારી મંડળીની છેતાલીસમી વાર્ષિક સાધારણ સભા યોજવામાં આવી હતી લાઠ સેવા સહકારી મંડળીની સાધારણ સભા ગામના યુવા સરપંચ પૃથ્વી રાજસિંહ ચુડાસમાના અધ્યક્ષ સ્થાને યોજાઈ હતી સાધારણ સભામાં મંડળીના પ્રમુખ તરીકે જોરૂભા મોકાજી ચુડાસમા ઉપપ્રમુખ તરીકે ભરતભાઈ જમનાદાસભાઈ વા શાણીની નિમણૂક કરવામાં આવી હતી ગામના આગેવાનો મંડળીના સભ્યો અને હોદ્દેદાર તેમજ ગામના વડીલ અને યુવાનો સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા સેવા સહકારી મંડળીની વાર્ષિક સાધારણ સભા યોજાયેલી હતી આ વાર્ષિક સાધારણ સભામાં સર્વાનુમતે સેવા સહકારી મંડળીના પ્રમુખ તરીકે જોરુભા મોકાજી ચુડાસમા તેમજ ઉપપ્રમુખ તરીકે ભરતભાઈ જમનાદાસ વાછાણીની વરણી કરવામાં આવેલ છે તેમજ આ સાધારણ સભાની અંદર આજુબાજુના ગામના પ્રમુખ મંત્રીઓ ઉપસ્થિત રહ્યા હતા તેમજ ગામના સભાસદો બહુની સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા અને સૌના સાથ અને સહકારથી શ્રી લાડ સેવા સહકારી મંડળી आगना वर्षो में वु में वु कई रीते नफो करे ए हेतु थी आगू कार्य कर श्री लाट सेवा सहकारी मंडी द्वारा खातरी आप बस एज अस्तु वंदे मातरम भारत माता की जय विपुल धमेचा नो रिपोर्ट एस नाइन न्यूज उपलेटा अमारी तमाम माहिती थी, थी अपडेट रहवा माटे जोडायेला रहो